છોટાઉદેપુર ઓરસંગ નદીમાં ડૂબેલા યુવાનનો મૃતદેહ મળ્યો. ટાંકી ફળિયાનો યુવાન વિજય ચીમા તડવી ડૂબ્યો હતો. ઓરસંગ નદીમાં આવેલ ચેકડેમ પાસે યુવાનના ચંપલ મળતા શોધખોળ આરંભાઈ હતી. આપણી આસપાસ બનતી દરેક ઘટનાઓ જોવા માટે અમારી ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર નવ સાત ત્રણ સાત આઠ નવ ચાર એક પાંચ ત્રણ પર. અહેવાલ ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર. તો આજે વહેલી સવારે યુવાનનો મૃતદેહ મળી આવતા સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરી તો છોટાઉદેપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો મેળવી છોટાઉદેપુરની સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો.
અમે કાલે છોકરાને જોવા પડ્યા નદીમાં, એ કંઈ મળેલો નથી. એટલે અમે ગયા એટલે છોકરા બધા નદીમાં જોડતા ને બધાને પાણીમાં ઉતારતા એના ચંપલ મળ્યા. ચંપલના આધારે અમે કે શંકા પડી કે આ વ્યક્તિ અંદર જ હોવું જોઈએ. તો અમે પોલીસને અને ફાયર બ્રિગેડને જાણ કરતા કે બોલાવે એટલે ફાયર બ્રિગેડવાળાને અંદર હોદો પડ્યા, અમારા છોકરાએ હોદો પડ્યા, પણ લાશ મળી નહીં. પછી સાંજનો સમય થઈ ગયો, અંદર પડવાનો એટલે એ આવતા રહ્યા. અમે પાછા રાત્રે સાડા પાંચ વાગે જે અમે સવારમાં ગયા એટલે પાછા અમને એવું જે દેખાયું કે નારિયેળ જેવું પડેલું હતું, તેને છોકરાને ઉતારીને જોવડાયું કે કંઈક હશે એવું. તે છોકરાએ જ્યાં જોયું તે ડેડ બોડી જ હતી. પછી બે છોકરાને ઉતારીને બારી કાઢી, પોલીસને જાણ કરી. પોલીસને જાણ કરતા ડેડ બોડી કબજામાં લીધી. કબજામાં લેતા ને પીએમ માટે લાવ્યા.
શું નામ તમારું?
મારું નામ સુરસિંહ નારસિંહ તડવી.
આ મૃતક તમારું શું થાય?
મારો છોકરો જ થાય એમ, મારો છોકરો જ થાય.